તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaraની અંદર. ખેડૂત ભાઈઓ, આજે તારીખ બાવીસ એક અને બે હજાર છવ્વીસના આપણે જે નયારા કંપની સાઈડ જે આપણું આપણો જે પ્લોટ આવેલો છે, તો તેની અંદર જે જીરાનું વાવેતર કરેલું છે, તો તે જીરાની અંદર આજે આપણા જે જીરા જે છે તે આજે રાઈટ એકોતેર દિવસના કમ્પ્લીટ થઈ ચૂક્યા છે. અને આ જીરાની અંદર આપણે જે માવઠા પછી ભયંકર આપણે કાળી સુકાર, જે કાળો સુકારો જે આવે, જે કાળી ચરમી આવે, તે ભયંકર લાગુ પડેલી હતી. જે તે નીચલો જે ભાગ જે છે તેની અંદર અડધા વીઘામાં વધારે ફેલાણી. ત્યારબાદ આપણે જટાયુ જે આવે છે તે જટાયુનો છંટકાવ કરેલો. અને મિત્રો, જટાયુનો છંટકાવ કરવા કર્યા પછી આપણા જીરાની અંદર કાળી ચરમી ઘણો બધો રોકાઈ ગયેલી, પણ જીરાને પણ એકદમ થોડુંક આમ નડ્યું હોય એવું કહી શકાય. એટલે કે જીરું એકદમ પાક ઉપર વરવા માંડ્યું. જટાયુ જે છે તે થોડી ઘણી ગરમ પણ હોય, પણ એનું કારણ છે કે છાંટવી પડે એમ હતી. જો છાંટી નહીં તો જીરા કાળી ચરમીથી વધારે વયા જાય. તમે જોઈ શકો છો ફ્લાવરિંગ કંઈક આવું છે. આપણે જીરાની કન્ડિશન અત્યારની કંઈક આવી છે, તમે જોઈ શકો છો. કાળી ચરમી ખેડૂત ભાઈ ફૂલ છે, તમે જોઈ શકો છો. આ હજી આમાં આ કાળી ચરમીની દાંડલાની નીચે જે કારું થાય છે તે આ વર્ષે બહુ મોટો ઇસ્યુ હોય તો તે છે. તમે જોઈ શકો છો આવી રીતના સુકાઈ જાય છે, બરોબર છે. આ કાળી ચરમીનો કારણે સુકાય છે. તો ખેડૂત ભાઈઓ, કંઈક આપણા જીરાની કન્ડિશન કંઈક આવી છે અને તમે જોઈ શકો છો. આ વર્ષે જીરા જે છે તે પૂરા નેવું દિવસ, એંસી નેવું દિવસ કે સો દિવસ પણ નહીં ઊભા રહીએ એવો અનુમાન છે. અને વહેલા વરી જાય એટલે વહેલા પાકી જાય, એટલે કે વહેલા નીકળી જશે એવી કન્ડિશન અત્યારે જ દેખાઈ રહી છે, તમે જોઈ શકો છો. અને હવામાન જે છે જીરાને તે બિલકુલ અનુકૂળ નથી આ વર્ષનું, જેને લીધે કાળી ચરમીનો એટેક બહુ જોરદાર જોવા મળી રહ્યો છે. તો ખેડૂત ભાઈઓ, જીરા આપણે જે પહેલો જે વીડિયો પ્રથમ ઉતાર્યો તે નીચેના જીરા હતા, અત્યારે ઉપરના સાઈડના જીરા છે, પણ કાળી ચરમી છે, તમે જોઈ શકો છો. આ કાળી ચરમીનો એટેક છે. આ વર્ષે અમારા જીરામાં પણ કાળી ચરમીનો એટેક વધારે નડલ છે. ગયા વર્ષે કાળી ચરમી એટલો એટેક નહોતો જેટલો આ વર્ષે છે. તમે જોઈ શકો છો જીરાની કંઈ કન્ડિશન જોઈએ તો આવી છે. ખેડૂત દાણા એકદમ બહુ ફ્લાવરિંગ બહુ જોરદાર છે, એવું નથી, દાણા એકદમ ભરાઈ ગયા છે બધા, તમે જોઈ શકો છો. આપણા જીરા ઘાટા બહુ છે ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો. આની અંદર ક્યાંય જગા નથી, આમાં ક્યાંય જગા નથી, તમે જોઈ શકો છો. એટલે કે જીરા જે છે તે ઘાટા વધારે છે, તમે જોઈ શકો છો.
બાકી આ વર્ષે જો આ અહીંયા ખેડૂતો પાણી રડે છે તો ત્યાં તમે જોઈ શકો છો, આવી કંઈક કન્ડિશન થઈ ગઈ છે, પાણી રડે છે ત્યાં. વધારે પાણી રડતું હોય ત્યાં પણ પ્રોબ્લેમ આવી શકે છે, તમે જોઈ શકો છો. જોઈએ ખેડૂત ભાઈઓ, જીરા આ વર્ષે કેવા થાય છે, પણ ગયા વર્ષ જેવા તો જીરા નહીં થાય એ તો કન્ફર્મ છે, પણ વાંધો પણ નહીં આવે, થોડા ઘણા જીરા થઈ આવશે. તો આવી કન્ડિશનમાં છે અત્યારે આપણા જીરા. ખેડૂત ભાઈઓ, કોમેન્ટ ખાસ કરજો કે આવા જીરા હોય તો અંદાજિત કેટલા મણ વીઘે નીકળે. મારો અંદાજ તો એવો છે કે પાંચથી છ મણ નીકળે, કેમ કે આ વર્ષે બહુ સારું એવું જીરું નથી, વધીને સાત મણ થાય, એથી વધારે વધે એમ નથી, કેમ કે ઘાટું બહુ છે જીરું, તમે જોઈ શકો છો. અને એકદમ પાક ઉપર આપણું ખેડૂત જીરું વરવા માંડ્યું છે, તમે જોઈ શકો છો. અને હવામાન જે છે તે ખરેખર બહુ ખરાબ છે, જેના લીધે જીરા જે છે આપણા તે વહેલા વરવા માંડ્યા છે. હવામાન એકદમ ખરાબ હોય તે એવું લાગી રહ્યું છે. ખેડૂત આજે અમારે આ વિસ્તારની અંદર પણ હવામાનમાં થોડો ઘણો પલટો છે, ઠંડુ વાતાવરણ વધારે છે, પણ જે હવા હવાની જે દિશા જે છે તે આમ પશ્ચિમ સાઈડની વધારે છે, જેને કારણે વહેલી સવારે ઠાર ઝાકર પણ આવી શકે છે. પણ રાતે જો આમનામ કન્ટિન્યુ જો પવન રહેશે તો ઠાર ઝાકરનું પ્રમાણ ઓછું રહેશે. પવન રહીએ તો ઠાર ઝાકર બહુ નથી આવતા, પણ પવન જો પડી જાય રાતે તો ઠાર ઝાકરનું જે પ્રમાણ જે છે તે વધી જતું હોય છે, જેના લીધે જીરાને ક્યાંક ને ક્યાંક નુકસાની આવી રહી છે. તો ખેડૂત ભાઈઓ, બસ વિડીયોની અંદર આટલું જ. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં. તો ખેડૂત ભાઈઓ, હલમન હાલાર હલમન હાલાર, મળીએ મિત્રો આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.